હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Raja meladi studio dihorમાં. પહેલાં આપણે જવાનું છે સુડી સાર્થકભાઈને લેવા, પછી આપણે જઈશું રાજપરા લાલુ ભગતને ત્યાં રામાપીરનો વિડીયો બનાવવા માટે, વિડિયો શુટિંગ કરવા માટે. તો ચાલો આપણે જઈએ રાજપરા. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સુડી અને આપણે લઈ લીધા છે સાર્થકભાઈને. સાર્થકભાઈએ રામદેવપીરને તૈયાર કરવા માટે સાંડલાની, બોદારને, મેકઅપને, ટીલા તણવાની વસ્તુ બધી લઈ લીધી છે અને હવે જઈએ આપણે રાજપરા. તો હાલો જઈએ હવે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાજપરા રામાપીર દાદાના મંદિરે. તો ચાલો આપણે અંદર જઈએ.
જુઓ મિત્રો, અહીંયા રામાપીર દાદા તૈયાર થઈ રહ્યા છે. તો પહેલાં જઈએ આપણે મંદિરે, બધું લોકેશન જોઈએ કેવું છે. ચાલો તો જોઈએ પહેલાં મંદિર.
આ છે મા કાળુની મંદિર. આ
હેલો મિત્રો, આપણા સબસ્ક્રાઈબર સાર્થકભાઈ મળી ગયા છે. એની પણ યુટ્યુબમાં ચેનલ છે શ્રી ખોડલરામા મંડળ સુડી અને કોમેડી કિંગ છે અને પોતે યુટ્યુબર છે. સાર્થકભાઈ, તમારે કંઈ કેવું છે?
હા,
બોલો બોલો.
અમારી ચેનલના જો તમને આ વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જુઓ, લાલુ ભગત રામાપીરને તૈયાર કરી રહ્યા છે. તમે છેલ્લે સુધી જોઈજો કેવી રીતના તૈયાર કરે છે તે.
હેલો મિત્રો, આ બની રહ્યા છે રામદેવ પીર. હવે અમે શૂટિંગ ઉતારવા જઈશું.
રામદેવપીરનો વાઘો પહેરાવી દીધો છે. હવે મુંગટ પહેરાવી અને પછી જશે શૂટિંગ કરવા.
હેલો યુટ્યુબ ફેમિલી, હવે રામદેવપીર તૈયાર થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ શૂટિંગ ઉતારવા. હવે મળીએ તમને પછી.
જો મિત્રો, શૂટિંગ થઈ ગયું છે ચાલુ. તમે છેલ્લે સુધી જોજો કેવી રીતના શૂટિંગ ઉતરે છે અને કઈ રીતે પછી સોંગ મૂકે છે તે બધું આમાં દેખાડવામાં આવશે.
હા, એમ એમ તો મોટું મોટું ફેરવતો તો આવવાનું.
આ છે મિત્રો મહાકાળી માનું મંદિર, ત્યાં પણ આપણે ઉતાર્યું હતું.
આ વિડીયો તમારો સોરાઈ જાય, માની લેવાનું તમારે. ધૂણવા ધૂણવા. તો યુટ્યુબ ફેમિલી, હવે જઈ અમારે શૂટિંગ પૂરું થઈ ગયું છે અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. હવે મળીએ તમને પછી. હેલો યુટ્યુબ ફેમિલી, આ તમને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દો. આ મારું આજનું શૂટિંગ હતું, હવે અમારું શૂટિંગ પૂરું થશે.